હે હાય, આજે આપણે જાણીશું અરવલ્લી પર્વતમાળા વિશે. અરવલ્લી પર્વતમાળા એ ઉત્તર પશ્ચિમ ભારતની એક પર્વતમાળા છે, જે ઉત્તરે દિલ્હીથી શરૂ કરીને રાજસ્થાન થઈને ગુજરાત સુધી વિસ્તરેલી છે. આશરે 800 કિલોમીટર લંબાઈવાળી અરવલ્લીની ગિરિમાળા ભારતની તો અતિ પ્રાચીન પર્વતમાળા છે જ, સાથે જ દુનિયાની પણ અતિ પ્રાચીન પર્વતમાળાઓમાંની એક છે. તે અવશેષ પ્રકારની પર્વતમાળા છે, જે અંદાજે 1.5 અબજ વર્ષ જૂની છે. માઉન્ટ આબુનું 1722 મીટર ઊંચું ગુરુ શિખર આ ગિરિમાળાનું સૌથી ઊંચું શિખર છે. અરવલ્લીમાંથી નીકળતી મુખ્ય નદીઓમાંની લુણી નદી અજમેર નજીક અરવલ્લી પર્વતમાળાની પુષ્કર ખીણમાં ઉદ્ભવે છે. તે થાર રણના દક્ષિણ પૂર્વીય ભાગમાંથી પસાર થાય છે અને 495 કિલોમીટરનું અંતર કાપીને ગુજરાતના કચ્છના રણમાં સમાપ્ત થાય છે. આ સિવાય સાબરમતી રાજસ્થાનની અરવલ્લી હારમાળા પર આવેલા વેકરિયા નજીકથી નીકળે છે અને ગુજરાતમાં થઈને ખંભાતના અખાતમાં ઠલવાય છે. બીજી એક મુખ્ય નદી બનાસ અરવલ્લી પર્વતમાળામાંના ખમનોર ટેકરીઓમાંથી સ્થિત વેરોનકા મઠમાં ઉદ્ભવે છે. તે રાજસ્થાનના મેવાડ પ્રદેશમાંથી વહીને યમુનાની સહાયક નદી ચંબલને મળે છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.